નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. પૌરાણિક ધાર્મિક સ્થળને બચાવવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. નર્મદા નદીમાં વ્યાસબેટ આસપાસ રેતી ખનન પર તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તો સર સયાજીરાવે સયાજીબાગ બાળકોને અર્પણ કર્યો અને ત્યારથી જ બાળ મેળો યોજવામાં આવે છે અને તેને જ અંતર્ગત બાળ મેળાનું સંચાલન બાળકો કરે છે. તારીખ 26થી 28 સુધી લોકો માટે બાળ મેળો ખુલ્લો રાખવામાં આવશે. તો કોમન એક્ટમાં વિદ્યાર્થી સંઘની બાદબાકી કરી દેવાઈ છે, તેમ છતાં પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ યુનિયનના ઇન્ચાર્જ પ્રમુખની નિમણૂક કરી છે. તો આજવા રોડ, Vadodara ના આજવા રોડ પર પકડાયેલા 1.25 કરોડના દારૂના કેસમાં વોન્ટેડ નામચીન બુટલેગર લાલચંદ ઉર્ફે લાલુ વારસિયામાંથી પકડાયો છે. વોર્ડ નંબર 3, 4, 12 અને 17માં રવિવારે પણ આધાર કાર્ડમાં સુધારા કરવાની સુવિધાઓ શરૂ કરવામાં આવશે. પક્ષ પલટાની મોસમ જામી, કોંગી નેતાઓની કમલમ તરફ દોટ. તો હવે કોનો વારો? મોઢવાડિયા સહિત કોણ ભાજપમાં જોડાશે તે અંગે સસ્પેન્સ છે. પહેલી વખત સેન્ટ્રલ જીએસટી વિભાગના અધિકારી ફરિયાદી બન્યા. બોગસ દસ્તાવેજથી 8 પેઢી બનાવી અને 30 કરોડની ક્રેડિટ ઉસેટી. નવા વર્ષના પ્રથમ મહિનામાં અર્થતંત્રને વેગ સાંપડ્યો છે. દેશની વેપાર પ્રવૃત્તિઓ 4 મહિનાની ટોચે જોવા મળી. તો પ્રાથમિક અંદાજમાં સંયુક્ત S&P PMI વધી અને 61ના સ્તરે જોવા મળ્યું છે. ચાઇનાના સ્ટિમ્યુલસ પગલાં જાન્યુઆરી વલણના અંતે પૂર્વ. તો સેન્સેક્સ 1800 પોઈન્ટની ઉથલપાથલના અંતે 690 પોઈન્ટ ઉછળી અને 71,060 જોવા મળ્યો છે. અમેરિકા, ચીન અને જાપાન પછી આવતા હોંગકોંગની બાજુ ઉપર હડસેલી અને ભારતનું શેર બજાર ચોથા નંબરે પહોંચ્યું છે. ભારતનું શેર બજાર વિશ્વમાં ચોથા નંબરે, ડીમેટ અકાઉન્ટ પણ વધ્યા છે. શેર બજાર ફરી વધતા ડોલરની સામે રૂપિયો ઉંચકાયો છે. સોના ચાંદીમાં આગેકૂચ. ચીને રિઝર્વ રેશિયો ઘટાડતા જ વૈશ્વિક કોપરમાં ઉછાળો જોવા મળ્યો છે. રૂપિયાની સામે પાઉન્ડ, યુરો અને જાપાન, ચીનની કરન્સી ઉંચકાઈ છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો ટીમ ઇન્ડિયાના ઘરઆંગણે છેલ્લા 11 વર્ષમાં તમામ ટેસ્ટ શ્રેણી જીતવાના રેકોર્ડને આગળ ધપાવવા મક્કમ જોવા મળ્યું છે. તો આજથી સ્પિન બોલ વર્સિસ બાઝ બોલ, ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે શ્રેણીનો પ્રથમ ટેસ્ટ જંગ જોવા મળશે. સૌથી મોટી ઉંમરે મેન્સ ડબલ્સમાં નંબર 1નું સ્થાન મેળવવાની સિદ્ધિ. તો 43 વર્ષનો ટેનિસ સ્ટાર બોપન્ના મેન્સ ડબલ્સના રેન્કિંગમાં ટોચ ઉપર જોવા મળ્યો. મૂળ પાકિસ્તાની ક્રિકેટરને યુએઈથી ઇંગ્લેન્ડ પાછા ફરવું પડ્યું હતું. ઇંગ્લેન્ડના ક્રિકેટર બશીરને આખરે વિઝા મળ્યા, તો આવતા સપ્તાહે ભારત આવશે.
યુરોપમાં લકડી કી કાઠીની યાદ અપાવતી હોબી હોર્સિંગ રમતનો ક્રેઝ જોવા મળ્યો છે. તો બોલિવૂડમાં વાત કરીએ, શ્રુતિ જાસૂસની ભૂમિકા ભજવશે. શ્રુતિ હાસને સામંથા પાસેથી ચેન્નઈ સ્ટોરી ફિલ્મ આંચકી છે. તો આગામી એપ્રિલમાં રિલીઝ થવાની હતી જાહ્નવીની સાઉથની પહેલી ફિલ્મની રિલીઝ અટકી ગઈ છે. બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ અને પંજાબમાં આપનો કોંગ્રેસની સાથે ગઠબંધન કરવા ઇનકાર. ઇન્ડિયા ગઠબંધનના તળા તો મમતા માન ખસી ગયા છે. એક સાંધો ત્યાં તે તૂટે તેવી સ્થિતિ સર્જાઈ છે. કોંગ્રેસ 300 બેઠક પર ચૂંટણી લડે તો બાકીની સ્થાનિક પક્ષોને આપે, પણ બંગાળમાં કોઈ સાથે ગઠબંધન નહીં કરીએ, મમતા દ્વારા જણાવવામાં આવ્યું છે. રામલલ્લાના દ્વાર રાત્રે 11 વાગ્યા સુધી ખુલ્લી રાખવામાં આવશે. તો રામ મંદિરને 2 દિવસમાં 3.17 કરોડનું દાન, દર્શનનો સમય પણ લંબાવવામાં આવ્યો છે. સીઆરપીએફના 120 જવાનો સાથે ઈડીની તપાસ. ટોળાએ હુમલા કર્યાના 19 દિવસ પછી તૃણમૂલ નેતા ઉપર ઈડીના ફરીથી દરોડા જોવા મળ્યા છે. યુક્રેને મિસાઇલથી વિમાન તોડી પાડ્યાનો રશિયાનો દાવો, જેમાં રશિયાનું વિમાન ક્રેશ, યુક્રેનના 65 યુદ્ધ કેદીઓ સહિત 74ના મોત નીપજ્યા છે. Gujarat ના 4 ટોલ બૂથથી એક વર્ષમાં 1235 કરોડની આવક જોવા મળી છે. તો Vadodara ટોલ બૂથ 426 કરોડ સાથે દેશમાં સૌથી વધુ કમાણી જોવા મળી છે. હરણી બોટ દુર્ઘટના, Vadodara માં કરુણ જે દુર્ઘટના ઘટી હતી, જેમાં 14 મોતના જવાબદાર આરોપી બિનિત કોટિયાનું મોઢું કાળું કરવામાં આવ્યું. યુથ કોંગ્રેસે કોર્ટ સંકુલમાં જ બિનિત કોટિયા પર કાળી શાહી ફેંકી અને પોલીસે બિનિતને તુરંત વેનમાં બેસાડી દીધો હતો. તો ફાયર સેફટી અને મેન્ટેનન્સના કારણે બંધ કર્યા હોડી દુર્ઘટના ઇફેક્ટ. ગાંધીનગર ગૃહ અને સ્વિમિંગ પુલ તાત્કાલિક બંધ કરવામાં આવ્યા. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની હેડલાઇન્સ. લોકસભા ચૂંટણીના પહેલા વિપક્ષી જૂથની નવી તસવીર, પાસા પલટાયા. મમતાના મોહભંગથી ઇન્ડિયા ગઠબંધનનું બાળમરણ જોવા મળ્યું. તો Gujarat માં મહત્વના હોદ્દા ઉપર પણ નિવૃત્ત બાબાઓનું રાજ. મુખ્યમંત્રીના કાર્યાલયમાં જ હાલ આવા 6 અધિકારીઓ છે. તો પણ Gujarat માં 15 અધિકારી રિટાયરમેન્ટ પછી પણ એક્ટિવ. 1થી 15 વર્ષની પદ પર તો ઉંમર પણ 63, 65 અને 69 તો 71 વર્ષ સુધીની જોવા મળી. બેવડી ખુશી, બોપન્ના 43ની ઉંમરે વર્લ્ડ નંબર 1 પર. રાજ્યમાં 10 વર્ષમાં આવકવેરાની કમાણીમાં અંદાજે 237%નો વધારો નોંધાયો છે. તો ગુજરાતીઓએ એક વર્ષમાં 85,000 કરોડનો આવકવેરો ભર્યો, 14,000 કરોડનો વધારો જોવા મળ્યો છે. ઓરિસ્સાના તીતલગઢથી પીછો કરનાર પોલીસને ચકમો આપી અને રેસ્ટોરન્ટમાં જઈ બેઠો હતો. તો ટાઉન પ્લાનર ગોપાલ શાહ અઠંગ ગુનેગારોથી વેંત ઉપર 233 કિલોમીટર હંફાવ્યા બાદ રાયપુરની રેસ્ટોરન્ટમાંથી તેને પકડી પાડવામાં આવ્યો છે. પાલિકાના કાયદા જાણતો હોવા છતાં પણ ગોપાલ શાહે કાયદો તોડ્યો હતો.
દાંડિયા બજારમાં પાણીપુરીવાળાએ તપેલામાં પગથી બટેકા ધોયા, વિડીયો વાયરલ થતા લારી છોડી ફરાર થયો છે. વિડીયો આવા વાયરલ આપણે જોતા હોય છે ત્યારે Vadodara માં દાંડિયા બજારમાં આવો જ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં પાણીપુરીવાળો જે છે તે તપેલામાં પગથી જે બટેકા છે તે ધોયા અને બટેકા છૂંદતો હોય તેવો એક વિડીયો વાયરલ થયો છે અને તેને જ અંતર્ગત લારી છોડી અને હાલ આ પાણીપુરીવાળો છે તે ફરાર બન્યો છે. પાણીપુરીની મજા, બીમારીની સજા. તો ભરચક રોડ પર જાહેરમાં જ બિંદાસ્ત સ્વાસ્થ્ય સાથે છેડા થતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે. આજથી કમાટી બાગ ખાતે શિક્ષણ સમિતિના બાળ મેળાનો પ્રારંભ. કોન બનેગા જ્ઞાનપતિ, શહેરની નામાંકિત વ્યક્તિઓની સાથે ટોક શો અને ટેલેન્ટ હન્ટ યોજવામાં આવશે. પ્રજાસત્તાક દિવસ અંતર્ગત નાગરિકો બોરીવલી અને હુબલીમાં બનેલ રાષ્ટ્રધ્વજ ફરકાવશે. શહેરના ખાદી ગ્રામોદ્યોગમાં 3 લાખથી વધુના રાષ્ટ્રધ્વજનું વેચાણ કરવામાં આવશે, તો 5 વર્ષમાં બમણા ખરીદવામાં આવશે. Vadodara શહેરમાં રાષ્ટ્રમાતા જીજાઉ પુરસ્કારનું આયોજન કરવામાં આવ્યું, તો કિરણ મોરે સહિત 11 ખેલાડી અને વંશજોનું સન્માન કરવામાં આવ્યું. બોટ કાંડ લેક ઝોનની કમાણીથી ભાગીદારોએ વસાવેલી મિલકતો અંગે તપાસ કરવામાં આવશે. લાંબા સમયથી મોઢવાડિયા કોંગ્રેસ હાઈકમાન્ડથી નારાજ, તો પક્ષ પલટાની વાતો. મોઢવાડિયાની નરોવા કુંજરાવા જેવી નીતિ કોંગ્રેસમાં છું કહ્યું, પણ રહીશ તે વાત ના કરી. દિયોદરના લુદ્રાણી કેનાલમાં ભાભરના મેરા ગામના દંપતીએ પુત્ર સાથે ઝંપલાવ્યું. તો 22મીએ રામજીના શોભાયાત્રા પર પથ્થરમારાની ઘટના બની હતી. પાદરાના ભોજમાં પથ્થરમારામાં મહિલા સહિત 14ને જેલ હવાલે કરવામાં આવ્યા છે. મેટલ, ટેલિકોમ, ઓઇલ, ગેસ અને એનર્જી તથા કોમોડિટી સેક્ટરમાં આક્રમક ખરીદી જોવા મળી છે. શેર માર્કેટમાં રોલર કોસ્ટર ઇફેક્ટ, તો સેન્સેક્સ 690 પોઈન્ટથી વધી અને 71,000ની સપાટી કુદાવી છે. હિન્ડનબર્ગના અદાણી ગ્રુપ પરના આરોપો બાદ એક જ વર્ષમાં અદાણી ગ્રુપનું કમબેક, તો રોકાણકારો દ્વારા શોર્ટ સેલરની બોલતી બંધ થઈ છે. ઇંગ્લેન્ડનો પડકાર. સ્પોર્ટ્સમાં આપણે વાત કરીએ તો 5 ટેસ્ટ સિરીઝની પ્રથમ મેચ હૈદરાબાદમાં સવારે 9:30 વાગે. આજથી સ્પિન બોલ વર્સિસ બેઝ બોલમાં જંગ જોવા મળશે. ઓસ્ટ્રેલિયન ઓપન ડાયનાને નોસ્કોવાએ હરાવી, તો ડાયના 45 વર્ષ પછી અંતિમ ફોરમાં પહોંચનારી ક્વોલિફાયર જોવા મળી. Gujarat ના મિની આફ્રિકાથી આવનાર જુડોકા શાહીન દરજાદા ખેલો ઇન્ડિયામાં ઝળકી, તો હવે મોટા સ્તરે મેડલ્સ જીતવા માટે તૈયાર થઈ છે.
ઇઝરાયલ હમાસ યુદ્ધથી ભારે ઉથલપાથલ જોવા મળી. ભારતને યુરોપની સાથે જોડનારો બિઝનેસ કોરિડોર પ્રોજેક્ટ શરૂ થતા પહેલા જ અટક્યો છે. રાષ્ટ્રપતિ માટેના ઉમેદવારની રેસમાં ટ્રમ્પને લીડ મળી છે. તો ન્યૂ હેમ્પશાયરમાં ટ્રમ્પને 54% તો નિક્કીને 43.2% મત મળ્યા છે. જયપુરમાં કલાકુંભની તૈયારી જોવા મળી. ભારત કી બાત સુનાતા હું. તો રાફેલ મિગ-29 સહિત યુદ્ધ વિમાનોના આકાશમાં કરતબ કરવામાં આવ્યા. જાગ્યા ત્યારથી સવાર. હરણી લેક ઝોન કાંડ બાદ તંત્ર દ્વારા લેવાયેલું પગલું. ફાયર એનઓસી રિન્યુ ન થતા બે નગરગૃહો મેન્ટેનન્સ કરવા માટે બે સ્વિમિંગ પુલ બંધ કરવામાં આવ્યા છે. તો હવે જોઈએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. ઇન્ડિયા ગઠબંધનમાં તિરાડ, મમતાનું એકલા ચલો રે. બેઠકોની વહેંચણીને લઈને ખેંચતાણના પગલે લોકસભા ચૂંટણી એકલા હાથે લડવા મમતાની જાહેરાત. તો જ્ઞાનવાપી પર એએસઆઈનો સર્વે અહેવાલ બંને પક્ષોને આપવો વારાણસી અદાલત દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. સરકારે ભારતીય કંપનીઓને આંતરરાષ્ટ્રીય એક્સચેન્જ ગિફ્ટ આઈએફએસસી પર સીધું લિસ્ટિંગ કરવાની મંજૂરી આપી છે. રામ મંદિરના ગર્ભગૃહમાં એક વાનર પ્રવેશ્યો અને બાદમાં શાંતિથી જતો રહ્યો. સુપ્રીમ કોર્ટમાંથી સુનાવણી થાય એ પહેલા જ લેવામાં આવ્યો નિર્ણય. ચૈતર વસાવાની પત્ની સહિત ત્રણ આરોપીઓએ જામીન અરજી પાછી ખેંચી. તો ભાજપ અને વિપક્ષી દળ વચ્ચે કર્પૂરી ઠાકુરના વારસા પર દાવાની લડાઈ તીવ્ર બની છે. અંકલેશ્વરમાં બે બાઇક સવારો અથડાતા 15 ફૂટ હવામાં ફંગોળાયા તો ચારને ઈજાઓ પહોંચી છે. ચીન અને નોરુ વચ્ચે રાજદ્વારી સંબંધો પુનઃ સ્થાપિત થયા. તો યુક્રેને એક સૈન્ય વિમાન તોડી પાડ્યું, જેમાં 65 યુદ્ધ કેદીઓ સહિત 74 લોકો માર્યા ગયા છે. રશિયાનો આરોપ કરવામાં આવ્યો છે. રશિયા દ્વારા આજે આરોપ છે તે કરવામાં આવ્યો છે કે આજે એક સૈન્ય વિમાન તોડ્યું હતું, જેમાં 65 યુદ્ધ કેદીઓ સહિત 74 લોકો માર્યા ગયા છે. પોષી પૂનમ નિમિત્તે બોર ઉછાળી અને કરી લોકો માનતા પૂરી કરશે. નડિયાદના સંતરામ મંદિરમાં હજારો મણ બોર ઉછાળવામાં આવશે. તો નડિયાદ શહેરમાં સોસાયટીનો કોમન પ્લોટ બિલ્ડરે બારોબાર વેચી નાખ્યો. સોસાયટીના રહીશોને વિશ્વાસમાં લીધા વગર જ વેચી મારતા હોબાળો મચ્યો છે. કરમસદમાં એનઆરઆઈના 7.75 કરોડની સખાવતથી નર્સિંગ કોલેજ બનાવવામાં આવશે. સોશિયલ Media પર વિવાદિત પોસ્ટ મૂકનાર 6ની ધરપકડ કરવામાં આવી છે. સાધલી ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લામાં વ્યાજનો ધંધો કરનાર સામે પોલીસ તંત્રની લાલ આંખ જોવા મળી છે. દાહોદના ઇતિહાસમાં પહેલીવાર નાણાં ધેરનાર કરનારની સામે પાસાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કલોલ તાલુકાના મધવાસ ખાતે કળિયુગના શ્રવણનો માતા ઉપર ત્રાસ. તો વડીલો પાર્જિત જમીન બાબતે જનતાને માર મારતા ફરિયાદ નોંધવામાં આવી છે.
પાલિકા દ્વારા ગટરો ન ઉભરાય તે માટે કાયમી ઉકેલ ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સંતરામપુરમાં ગટરના ગંદા પાણી ફેલાતા જ પ્રજામાં રોગચાળાનો ભય જોવા મળ્યો. તો પેટલાદમાં પ્રજાસત્તાકની ઉજવણી પૂર્વે જ રિહર્સલ યોજવામાં આવ્યું. આવતીકાલે પ્રજાસત્તાક દિવસ છે, તેને જ લઈને પેટલાદમાં રિહર્સલ યોજવામાં આવ્યું હતું. મહીસાગરમાં ગેરકાયદેસર રેતી ચોરીનું કૌભાંડ. અભિનેત્રી અંજુલા બેદી તથા કિરણ અરોરાએ એમએસયુમાં મુલાકાત લીધી. એમએસ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી ખાતે વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સમાં જોઈએ તો ભારતના સ્પિન બોલનો સામનો ઇંગ્લેન્ડના બેઝ બોલની સાથે જોવા મળશે. પુજારા રહાણેની ઉપેક્ષા અંગે રોહિત બોલ્યો તો યુવાનોને ક્યારેક તક મળશે. ઇંગ્લેન્ડની નિરાશાનો અંત, આખરે ઓફ સ્પિનર શોએબ બશીરને ભારતના વિઝા મળ્યા છે. હરણી બોટ દુર્ઘટના મામલે ગોપાલ શાહની ધરપકડ કરવામાં આવી છે. છત્તીસગઢ સહિતની વિવિધ જગ્યાઓ પર ઘણા પ્રોજેક્ટ્સ હોય, ધરપકડથી બચવા ત્યાં ભાગી ગયો હતો અને લોકેશનના આધારે જ પકડાઈ માટે સિમ કાર્ડ પણ તોડી નાખ્યું હતું. તો હરણી લેક ઝોન ખાતે સર્જાયેલી ગોઝારી દુર્ઘટનામાં નાના આરોપીઓ પકડાઈ રહ્યા છે, ત્યારે મુખ્ય પરેશ શાહ અને નિલેશ જૈન ક્યારે પકડાશે તે હાલ પ્રશ્ન ઊભો થયો છે. હાલ તો હરણી બોટ દુર્ઘટના જે છે તેમાં ગોપાલ શાહની ધરપકડ કરવામાં આવી છે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની હેડલાઇન્સ. નીતિશ કુમારની નિષ્ક્રિયતા, શરદ પવારની ભેદી રમત અને સાક્ષી પક્ષોની યાદવાસ્થળી વચ્ચે ઇન્ડિયા જમીનદોસ્ત થવાના આરે. તો દીદીએ છેડો ફાડી નાખ્યો. પંજાબમાં આપ પણ એકલા હાથે ઝાડુ મારશે. મોદીના કરિશ્માઈ ચહેરા અને સરકારની કલ્યાણકારી યોજનાઓના સહારે આજે પશ્ચિમ યુપીના બુલંદશહરથી પીએમ મોદી ચૂંટણી બ્યુગલ ફૂંકશે. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રાનું આસામમાં ઘર્ષણ, રાહુલ ગાંધી અને કોંગ્રેસના નેતાઓની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. કોટિયા પ્રોજેક્ટનો મુખ્ય ઇજારદાર 8 દિવસના રિમાન્ડ ઉપર. બિનિત કોટિયા પર શાહી ફેંકાતા પોલીસમાં દોડધામ મચી. તો કોર્ટ સંકુલમાં બિનિત કોટિયાનું મોઢું કાળું કરવામાં આવ્યું. શહેરના 3ના હાર્ટ એટેકથી મોત થયા છે. શહેરમાં 3 લોકો હાર્ટ એટેકથી મૃત્યુ પામ્યા છે. ધીમે ધીમે મોઢું ફાડી રહેલા હાર્ટ એટેકના બનાવોનું ચોક્કસ જે કારણ છે તબીબો પણ જાણી શક્યા નથી. તો વિદેશી દારૂની હેરાફેરીમાં સંડોવાયેલો લાલુ સિંધીને આખરે ઝડપી પાડવામાં આવ્યો છે. હાઈટેન્શન લાઇન શિફ્ટ કરવા માટે પરવાનગી વિના સાયકલ ટ્રેક ખોદી નાખ્યો અને સાયકલ ટ્રેક ખોદી કાઢતા જ જેટકોને નોટિસ આપવામાં આવી છે. 22મીએ શોભાયાત્રામાં કાંકરી ચાળો કરવામાં આવ્યો હતો અને તેને જ ભુજ ગામમાં થયેલા પથ્થરમારાના બનાવમાં 17 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ગોધરા શહેરના સંત કંવરરામ કોલોનીમાં 55 વર્ષ જૂની બિલ્ડિંગના આગળનો ગેલેરીનો ભાગ ધરાશયી થયો. તો સદનસીબે મોટી જાનહાની ટળી છે, કોઈને પણ ઈજાઓ પહોંચી નથી. ઠાકોરજી ડેવલપર્સના ખોળે બેસી અને કાર્યવાહી કરવી વેસુ પોલીસ મથકના અધિકારીઓને ભારે પડી છે. સુપ્રીમ કોર્ટની ઉપરવટ જઈ અને બિલ્ડર તુષાર શાહના રિમાન્ડ લઈ ટોર્ચર કરનારા પીઆઈ રાવલની સામે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
રાષ્ટ્રીય બાલિકા દિવસને Gujarat ની બાલિકાઓ માટે યાદગાર બનાવવા માટે વિદ્યાર્થીનીઓ દ્વારા વિધાનસભા ગૃહની સંચાલન કરાયું હોય તેવું Gujarat દેશનું પ્રથમ રાજ્ય જોવા મળ્યું છે. રાજ્યનું પ્રતિનિધિત્વ દેશ તેજસ્વી દીકરીઓના હાથે જશે તો વિકાસને કોઈ રોકી શકે નહીં, શંકર ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું. રાજકોટમાં ક્રિકેટ સટ્ટાનું મોટું નેટવર્ક હોવાની ચોક્કસ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડ્યો, જેમાં ક્રિકેટ સટ્ટો રમાડતા 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થતાની સાથે જ ત્યાં જવા રાજકોટથી અયોધ્યાને જોડતી સીધી ફ્લાઇટ આગામી 6 માસ બાદ શરૂ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આઈપીએલ 2024 પહેલા Gujarat ટાઇટન્સ ટીમ માટે ખુશીના સમાચાર. તો સ્પેન્સર જોન્સને બીબીએલમાં બ્રિસ્બેન હીટ ટીમને ચેમ્પિયન બનાવી. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 ટેસ્ટ મેચની સિરીઝનો આજથી પ્રારંભ. હૈદરાબાદ ટેસ્ટના એક દિવસ પહેલા જ પ્લેઇંગ 11ની જાહેરાત. ટોમ હાર્ટલી ડેબ્યુ કરશે. તો ભારતને એક સમયે અંડર 19માં વર્લ્ડ ચેમ્પિયન બનાવનારા ઉન્મુક્ત ચંદ, સ્મિત પટેલ અને હરમિત સિંહ વર્લ્ડ કપમાં યુએસ ટીમમાંથી ભારત સામે રમશે. કોમોડિટી વાયદાઓમાં 9,021 કરોડ અને ઓપ્શનમાં 23,069 કરોડનું ટર્નઓવર. તો ચાંદીમાં 802નો ઉછાળો, સોનામાં 217ની વૃદ્ધિ જોવા મળી છે. બોલિવૂડની વાત કરીએ તો રિતિક રોશન, દીપિકા પાદુકોણની એરિયલ એક્શન ફિલ્મ ફાઇટરની ઇવેન્ટમાં જોવા મળ્યા અદિતિ રાવ હૈદરી, દિયા મિર્ઝા ડિઝાઇનર વસ્ત્રોમાં આ તમામ જે સેલિબ્રિટીઝ જોવા મળ્યા. સ્વપ્નિલ જોશી રામાયણ સિરીઝમાં 9 વર્ષની ઉંમરમાં ભગવાન રામના દીકરા કુશ બન્યા હતા. રિતિક રોશનની ફિલ્મ ફાઇટર પર મધ્ય પૂર્વના ઘણા દેશોએ પ્રતિબંધ મૂક્યો છે. બિહારના પ્રથમ બિન કોંગ્રેસી મુખ્યમંત્રી રહ્યા હતા, તો ભારત રત્નથી સન્માનિત કરવાની માંગ ઘણા સમયથી ઉઠી રહી હતી. બિહારના મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરની 100મી જન્મજયંતિ પર મરણોત્તર ભારત રત્ન એનાયત કરવામાં આવશે. હિમાચલ પ્રદેશમાં દુષ્કાળથી 15થી 25% પીવાના પાણીની યોજનાઓ પ્રભાવિત થઈ છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ 2003 હેઠળની જવાબદારીમાં કોર્પોરેશનની ગંભીર બેદરકારી, કોન્ટ્રાક્ટરની સાથે પાલિકાનું તંત્ર બેવડું જવાબદાર જોવા મળ્યું. હોળી દુર્ઘટનામાં 14ના મોત માટે તત્કાલીન મુખ્યમંત્રીએ દૂરદેશીથી ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ 2003 તૈયાર કર્યો હતો. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. યુક્રેનનો આક્ષેપ, આ રશિયાનું જ ષડયંત્ર છે, સંપૂર્ણ તપાસ પછી પૂરતી માહિતી આપી શકીશું. યુક્રેનના યુદ્ધ કેદીને લઈ જતું પ્લેન ક્રેશ, જેમાં 74 લોકોના મોત થયા છે. પોતાના જ સૈનિકોને મારી નાખ્યા હોવાની રશિયાએ કીવ પર આરોપ કર્યો છે, જેનો વિડીયો વાયરલ થયો છે. અગાઉ પકડાયેલા ભાગીદારોની સાથે ક્રોસ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે. હોળી હોનારતને લઈને બિનિત કોટિયા 7 દિવસના રિમાન્ડ પર કરવામાં આવ્યા છે. તો મમતા અને માને કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો.
રાયોટિંગ અને હત્યાના પ્રયાસના ગુનામાં 3 માસથી વોન્ટેડ હતું જ ભરૂચ જિલ્લા કોંગ્રેસના અગ્રણી સુલેમાન પટેલની Vadodara ની હોટલમાંથી ધરપકડ કરવામાં આવી છે. તો બનાવમાં 26 ઇસમોની સાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ભુજમાં જે રામયાત્રા પર પથ્થરમારાની ઘટનામાં ઝડપાયેલા 14 રાઉન્ડ અપ, જેમાં 26 ઇસમોની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. નંદેસરીમાં દારૂના જથ્થા સાથે 3 ઝબ્બે, તો પૂર્વ સરપંચ સહિત 2 લોકો ફરાર થયા છે. 10 અબજ ડોલરનો મર્જરનો સોદો રદ થતા કાનૂની જંગના મંડાણ. તો સોનીએ સિંગાપોરની આર્બિટ્રેશન કોર્ટમાં ઝી સામે, ઝીએ સોનીની સામે એનસીએલટીમાં દાવો માંડ્યો છે. બંને કંપનીઓએ એકબીજાની સામે મર્જરની શરતો પૂર્ણ કરી ન હોવાની દલીલો કરી છે. તો ગિફ્ટ સિટી ઇન્ટરનેશનલ એક્સચેન્જ પર ભારતીય કંપનીઓનું લિસ્ટિંગ થશે. વિદેશી મૂડીરોકાણને વેગ આપવા માટે વૃદ્ધિની તકોને સાકાર કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. તો Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં કલાશ્રી રંગોળી ગ્રુપના કલાકારોનો સુંદર પ્રયાસ જોવા મળ્યો. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 20 બાય 16 ફૂટની વિશાળ રંગોળી બનાવવામાં આવી. માસ્ટરમાઇન્ડ ગોપાલ શાહ છત્તીસગઢમાંથી ઝડપાયો. પરેશ શાહ નાટ્યાત્મક ઢબે હાજર થયો. તો 12 વિદ્યાર્થીઓને 2 શિક્ષિકાનો ભોગ લેનાર હરણી લેક ઝોન ખાતે સર્જાયેલી કરુણાંતિકા જે છે તેને જ લઈને માસ્ટરમાઇન્ડ ગોપાલ શાહ છત્તીસગઢમાંથી ઝડપાયો છે. પરેશ શાહ નાટ્યાત્મક ઢબે હાજર થયો. પૌરાણિક વ્યાસ બેટ પરિસરની ખનન પ્રવૃત્તિથી નુકસાનની સંભાવના જોવા મળી છે. તો નર્મદા નદીના વ્યાસ બેટની આસપાસ રેતી ખનન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. દીકરીઓના હાથમાં પ્રતિનિધિત્વ જશે તો વિકાસ થશે જ, શંકર ચૌધરીએ જણાવ્યું. સ્કૂલોની વિદ્યાર્થીનીઓએ Gujarat વિધાનસભા ગૃહનું સંચાલન કર્યું. તો વાઘોડિયાના અપક્ષે Gujarat બજારને ગરમ કર્યું. લુણાવાડાના કોંગ્રેસીઓએ અફવા કહી. આજે વધુ એક એમએલએના રાજીનામાની શક્યતા. અર્જુન મોઢવાડિયાએ કહ્યું, હું કોંગ્રેસમાં જ છું. સુપ્રીમની આકરી ટિપ્પણી બાદ પોલીસ કમિશનરે હુકમ કર્યો. તો સુરતના બિલ્ડરના રિમાન્ડ મેળવવાના કેસમાં પીઆઈ રાવલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઇન્વેસ્ટરોનો ડેટા જાહેર ન કરનાર એફપીઆઈને રોકાણ પાછું લેવા 7 માસની મુદ્દત આપવામાં આવી છે. અગાઉ 1 મહિનાનો સમય આપ્યો હતો અને હવે 7 માસની મુદ્દત આપવામાં આવી છે. Gujarat માં શિયાળુ પાકના વાવેતરમાં 2.75% જેવો નજીવો વધારો જોવા મળ્યો છે. તો Vadodara મહાનગરપાલિકામાં વિદ્યાર્થીનીઓએ સભાનું સંચાલન કર્યું. રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી. શિક્ષણ સમિતિ દ્વારા 25થી 28 જાન્યુઆરી દરમિયાન બાળ મેળો યોજવામાં આવશે. તો આજે બાળમેળા ઉદ્ઘાટક વિદ્યાર્થી દ્વારા બાળમેળાનો ખુલ્લો મૂકવામાં આવશે.
આજથી ઇંગ્લેન્ડ સામે પ્રથમ ટેસ્ટ મેચ, તો શ્રેણી વિજયની હેટ્રિક ભારતનો ટાર્ગેટ રહેશે. હૈદરાબાદમાં ભારત પાંચેય ટેસ્ટ જીત્યું, તો ઇંગ્લેન્ડની સામે પ્રથમ વખત ટેસ્ટ રમશે. સવારે 9:30 વાગ્યાથી પ્રારંભ કરવામાં આવશે. જર્મનીમાં ટ્રેન ડ્રાઈવર્સની હડતાલ, તો ટ્રેનોના પૈડા થંભી ગયા. જનનાયકને ભારત રત્ન એટલે પછાત વર્ગોનું સન્માન, તો પીએમ મોદી ઓબીસી સમુદાયના વિકાસના સમર્થક રહ્યા છે, ગૃહપ્રધાન દ્વારા જણાવવામાં આવ્યું. બે ટુકડામાં વહેંચાઈ ભારતીય પ્લેટ પાતાળ તરફ ખસી રહી છે, તો હિમાલયમાં મોટા ભૂકંપની આશાઓ સેવાઈ રહી છે. મલેશિયાના પેનાંગ ટાપુ પર વાર્ષિક થાઈ પુસમ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. દિવાળીપુરા ન્યાય મંદિર કેમ્પસમાં બનેલી ઘટનાથી ઉત્તેજના. હોળી દુર્ઘટનાના આરોપી ઉપર શાહી છાંટી અને મોઢું કાળું કરવામાં આવ્યું. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.